શું આજે આપણો નવો અપડેટ આવી ગયો છે ના ભાઈ ના હજી સુધી આપણો નવો અપડેટ નહી આવ્યો તો રાવન સરે ભાઈ એના સ્વાગત આપスイગા અમારા ગુજરાતી ગેમપ્લે વિડિયો કે અંદર ભાઈ થોડોક સે હિન્દી થોડોક સે ગુજરાતી લેકિન તકડા મજા આવશે તો ભાઈ કોઈક એક બે વાર ના મિત્રો ની કોમેન્ટ આવતી હતી કે શું આપણો નવો અપડેટ આવી ગયો છે જેમાં આપણે થાર રોક્સ વાય ઓર સ્કોર્પિયો એન ઓર સ્કોર્પિયો ક્લાસીસ મેલ ચુકકી હે નહીં ભાઈ એસા કુછ ભી નહી હે અભી તક ન્યુ અપડેટ આયા હી નહી હે અમે ભાઈ એપ્રિલ ફૂલ બનાયા જા રહા હે લેકિન ભાઈ ઉનકો નહી પતા કે યે એપ્રિલ મહિને નહી હે લેકિન કોઈ વાત નહી ભાઈ આપકે પાસ હમર લો હમારે પાસે ભાઈ જી વેગન દેખ સકો છો સોરો જોસી કા પાસ હે વો રિયલ મે લે રહે કે है, हम गेम प्ले में लेके बैठे हैं लेकिन भाई जी वेगन वेगन होती है क्योंकि आपको भाई जी क्लास है जी क्लास में घूमता है भाई भाई थार देख सकते हो थारो से अपडेट नहीं है आपको पता चला ही गया होगा क्योंकि हमारे पास फिलहाल थार ही है और आपको पता होगा जैसे अनुराग आईपीएल शुरू है मतलब कहता है भाई आज जिसका बल्ला चलेगा चलगा जैसे भाई मेरा बल्ला चला उस दिन भाई आपको जो अपडेट चाहिए वो मैं दे दूंगा लेकिन भाई गेम का ओनर मैं नहीं हूँ तो भाई कसो वाधो नहीं थार में ठीक से अपने अपने स्कॉर्पियो में ठीक है स्कॉर्पियो जो आई हो तो ना कि कहीं नहीं भाई आप स्कॉर्पियो चला मजल से

અમારા અપડેટ આને વાળાએ મતલબ પૂછકો ભાઈ દસ પંદર દાડા ભાઈ લાગી જવાના છે તો ભાઈ અપડેટ આવવામાં બહુ વાર લાગવાની છે તો આપણે આ વિડીયોને પૂરો કરે અને મળે નવા વિડીયોમાં તમે સપોર્ટ કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો ભાઈ ભાઈ ગાઈ